બીજી દીકરી થતા પરિતાનું મોડું દબાવી નડંદે ઉંદર મારવાની દવા પીવડાવી મારવાનો પ્રયાસ કર્યો હતો જેમાં હોસ્પિટલમાં પર પરિણીતા પોલીસે પતિ આકીબ યુસુફ અંસારી અને નડંદ રોશન ઇકરાર ફૈઝુની સામે ગુનો દાખલ કરી ધરપકડ કરી છે તસલીમાના આકીબ સાથે ત્રણ વર્ષ પહેલા લગ્ન થયા હતા લગ્નના થોડા જ મહિના પછી આકીબની બેનનું સક પણ થયું હતું જેને લઈ અણબનાવ થતા પતિએ પત્નીને માર માર્યો હતો બીજી દીકરીનો જન્મ તેની બહેન રોશન માનસિક ત્રાસ આપતા હતા તારીખે બપોરે દંપતી દીકરીને લઈ ઝઘડો થયો હતો જેમાં પરિણીતાને તેના પતિ અને નણંદ મારી નાખવાનો પ્લાન ઘડી નાખ્યો હતો જેના માટે પતિએ પત્નીનું મોડું દબાવી નણંદે ઉંદર મારવાની દવા તેના મોડામાં નાખી પીવડાવી મારી નાખવાનો પ્રયાસ કર્યો હતો મહિલાનો પતિ માર્કેટમાં નાસ્તાની લારી ચલાવે છે તારીખે સવારે અરસામાં દીકરીએ ઉંઘ માંથી ઉઠીને રડી હતી જેના કારણે પતિ તેના પર ગુસ્સે થયો હતો આથી પત્નીએ પતિને દીકરી પર ગુસ્સે ન થવા બાબતે કહેતા ઝઘડો કરી તમાચા મારી દીધા હતા આ દરમિયાન નડંદ રોશન ત્યાં આવી ગયા અને તેણે મહિલાનું ગળું દબાવી તમાચો મારી દીધો હતો